પ્રધાનમંત્રી મફત રાશન યોજનાના દુરુપયોગની કેટલી ઘટનાઓનો વારંવાર અમારા ન્યૂઝના માધ્યમથી ઘટસ્ફોટ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી દ્વારા ફરી એકવાર સરકારી અનાજની ગેરકાયદે હેરાફેરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં નરોડા બેઠક બસ સ્ટેન્ડની સામે આવેલ પુષ્કર શોપિંગ સેન્ટર, દેવર્ષી હોસ્પિટલની સામે અમારા દ્વારા એક ઓટો રિક્ષાને રોકાવીને તપાસ કરતા તેમાંથી ઘઉં અને ચોખા ભરેલી સરકારી અનાજની 10થી 12 બોરીઓ મળી આવી હતી. જે અંગે રિક્ષામાં બેઠેલ દેવલબેનની પૂછપરછ કરતા તેઓએ આ અનાજનો જથ્થો શહેરની ચાલીઓમાંથી ઉઘરાવી મોટા ચિલોડા કોઈ સાગરભાઈ નામના વ્યક્તિને આપવા જતી હોવાનું કબૂલ્યું હતું. જેથી અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ તેમજ પોલીસ દ્વારા પકડાયેલ આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો તેઓ આ અનાજનો જથ્થો ક્યાંથી ખરીદે છે અને કોને કોને વેચે છે તે તમામ બાબતની પૂરી માહિતી મળી શકે તેમ છે. સમગ્ર મામલે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી દ્વારા આરોપી દેવલબેન તેમજ રિક્ષા ચાલકના તમામ મુદ્દામાલ સાથે નરોડા અન્ન અને નાગરિક પુરવઠાની ઝોનલ કચેરી ખાતે જમા કરાવવામાં આવ્યો હતો. જે બાદ લાલ દરવાજા ખાતે આવેલ અન્ન અને નાગરિક પુરવઠાની કચેરીના લેન્ડલાઇન નંબર પર આ બાબતે ફરિયાદ કરતા ચાર્મીબેન જોશી નામના અધિકારીને મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાર્મીબેન જોશી, જયેશભાઈ પટેલ, જયાબેન તેમજ અન્ન અને નાગરિક પુરવઠાના અન્ય કર્મચારીઓની હાજરીમાં સરકારી અનાજના પકડાયેલ મુદ્દામાલને સીઝ કરી પંચનામું કરવામાં આવ્યું હતું. જે બાદ આરોપીઓ અને મુદ્દામાલને અન્ન અને નાગરિક પુરવઠાના ઘોડા કેમ્પ ખાતે આવેલ ગોડાઉનમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું. હાલ અમદાવાદ શહેરની ચાલીઓ તેમજ સોસાયટીઓમાંથી સરકારી અનાજની કાળાબજારી કરી મોટા ચિલોડા, નાના ચિલોડા, સાણંદ, છત્રાલ, કડી, માણસા અને કલોલની કેટલી મિલોમાં બારોબાર ઊંચા ભાવે વેચવાનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે. જેથી જે લોકોને સરકારી અનાજની જરૂર નથી તેવા રેશન કાર્ડ ધારકોનું કાર્ડ પણ રદ કરવું જોઈએ, જેથી આ નવા કિમિયાથી થતી સરકારી અનાજની કાળાબજારી અટકી શકે. સાથે જ પોલીસ અને અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ દ્વારા હવે કાળાબજારીઓ ઉપર રેડ કરી સજા કરવી જોઈએ, જેથી સરકારી અનાજની કાળાબજારી મહદઅંશે અટકી શકે.